વિરમગામમાં મતદાર યાદી સુધારણા અભિયાન બાબતે કાર્યશાળા યોજાઈ. વિરમગામ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માએ વર્ચ્યુઅલ ઉપસ્થિતિ દ્વારા મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન સર સંદર્ભે વિધાનસભાની કાર્યશાળામાં વિરમગામ વિધાનસભાના તમામ બૂથના BLA-1/2 તેમજ બૂથ પ્રમુખોને વિસ્તૃત માહિતી માર્ગદર્શન આપ્યું હતું. આજના આ પ્રસંગે વિરમગામ વિધાનસભાના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, પ્રદેશના ઇન્ચાર્જ હર્ષદભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી મયુરભાઈ ડાભી, BLA-1 યોગેશભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન મતદાર યાદી સુધારણા પ્રક્રિયા અંગે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી.